જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરી રહી છું શિયાળુ સ્પેશિયલ એવી ગરમા ગરમ રાબની રેસીપી. તો ચાલો શરૂ કરીએ.
તો આ રાબ બનાવવા માટે મેં અહીંયા લગભગ 2 મોટા ચમચા જેટલો રાગીનો લોટ લીધેલો છે, સૂંઠ અને મરી પાવડર છે, ગુંદકણી, પછી કાજુ બદામના ટુકડા છે અને કોપરાના વાટકો જે આવે છે એને છીણી અને તૈયાર કરેલું કોપરાનું છીણ છે. ત્યાર પછી આ ગોળ લીધેલો છે અને હવે 2 ચમચી જેટલું ઘી આપણે લેવાનું છે, ચોખ્ખું ઘી. અને આપણે બાજુના ગેસ પર લગભગ 2 કપ જેટલું પાણી ગરમ થવા મૂકી દઈએ અને સાથે જ એમાં ગોળ ઉમેરી દેવાનો છે. હવે તમારા ઘરમાં જે પ્રમાણે ગળપણ ખવાતું હોય એ મુજબ તમે ગોળ લઈ શકો છો. અને આપણું ઘી પણ અહીં ઓગાળવા માટે મૂકી દીધેલું છે. આ રાબ એટલી હેલ્ધી છે અને એટલી ટેસ્ટી છે કે વારંવાર બનાવવાનું મન થશે અને વળી 10થી 12 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. તો હવે જ્યારે આપણું ઘી ઓગળી ગયું છે બધું જ અને થોડું વધારે ગરમ થાય એ વખતે આપણે એમાં બધું જ ગુંદ ઉમેરી અને તળી લેવાનો છે. તો આ ગુંદકણી તરત જ ફૂલી જશે અને એટલે એને હલાવતા હલાવતા ફટાફટ તળી અને આપણે કાઢી લેવાનો છે કે જેથી એ વધારે લાલાશ પડતો ના થઈ જાય. આ રીતે હલાવીએ અને તરત જ ફૂલી જશે. અને આ ગુંદકણી તળી લઈએ એટલે એ જ ઘીમાં આપણે કાજુ અને બદામના ટુકડાઓ, લગભગ 5-7 કાજુ અને 5-7 બદામ લીધેલી છે, એને આ રીતે ટુકડા કરેલા છે, એ બંનેને પણ ઉમેરી અને આવી જ રીતે તળી લેવાના છે. કાજુ અને બદામ થોડા ક્રિસ્પી થાય એટલે આપણે એને કાઢી લઈશું. અને ત્યાર પછી જે ઘી વધ્યું છે એમાં વધારે ઘી ઉમેર્યા વગર જ આપણે એટલા જ ઘીમાં જે રાગીનો લોટ છે 2 મોટા ચમચા જેટલો એને આપણે શેકી લેવાનો છે. આ લોટને પણ સતત હલાવતા હલાવતા આપણે શેકી લઈશું. લોટ તરત જ શેકાઈ જશે એટલે ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે અને સતત હલાવવું પણ જરૂરી છે.
અને આ રીતે સતત હલાવતા રહી અને જેવો આ રાગીનો લોટ શેકાઈ જાય કે તરત આપણે એમાં કોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. જે બજારમાં તૈયાર છીણ મળે છે એમાં બધું તેલ નિતારી લીધેલું હોય છે, જ્યારે આપણે ઘરે કોપરાનો વાટકો લઈ અને છીણી અને જે તૈયાર કરીએ છીએ કોપરાનું છીણ એ વધારે સારું હોય છે. તો આ જ રીતે કોપરાનું છીણ શેકાઈ ગયું કે તરત જ સૂંઠ અને મરી પાવડર ઉમેરી દેવાનો છે. આ સિવાય તમે આમાં તજ લવિંગને પણ ખાંડીને ઉમેરી શકો છો, ચપટી અજમો પણ ઉમેરી શકો છો. તો આ બધું જ જેવું શેકાઈ જાય કે તરત જ બાજુના ગેસ પર મૂકેલું પાણી ગરમ થઈ ગયું છે, ગોળ ઓગળી ગયો છે અને એ ગરમ ગરમ પાણી આપણે આ શેકેલા લોટમાં ઉમેરતા જવાનું છે અને સતત એને હલાવતા જવાનું છે કે જેથી ગાંઠા ના પડે. અને આ રીતે હલાવતા હલાવતા બધું જ પાણી ઉમેરી દીધું અને પછી એને ગેસની ફ્લેમ થોડી વધારી અને ઉકાળવા દેવાનું છે, પણ એ દરમિયાન પણ હલાવવું જરૂરી છે. તો 2 જ મિનિટમાં આપણી રાબ ઉકળી અને તૈયાર થઈ જશે. અને આ રાબમાં જે આપણે ગુંદ તળીને ઉમેરીશું એ સેજ પણ ચિકાસ નહીં લાગે અને બધો જ ગુંદ રાબમાં ઓગળી જશે અને રાબ એટલી સ્વાદિષ્ટ બનશે કે વારંવાર બનાવી અને તમે એને પીશો. જ્યારે શરદી તાવ હોય અને કંઈ ખાવાની ઈચ્છા ના થાય ત્યારે આવી ગરમ ગરમ રાબ બનાવીને પીએ તો શરીરને પોષણ પણ મળે અને આપણી ભૂખ પણ સંતોષાય. તો આ રીતે જોઈ શકો છો કે 2 જ મિનિટમાં બધી રાબ ઉકળી ગઈ છે. ત્યારે આપણે તળીને રાખેલા ડ્રાયફ્રૂટ અને ગુંદ એમાં ઉમેરી દેવાના છે. બધું જ એકસાથે ઉમેરી દઈએ અને ફરી એને 1થી 2 ઉભરા આવે ત્યાં સુધી ઉકાળી લઈએ. તો આ રીતે હલાવતા રહી અને ઉકાળીએ કે જેથી બધો જ ગુંદ રાબમાં ઓગળી જશે. તમે જોઈ શકો છો કે રાબ આપણી તૈયાર છે. સુગંધ આવી રહી છે.
હવે આ રાબને આપણે સર્વ કરી દઈએ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક અને શેર કરજો. તૈયાર છે આપણી ગરમા ગરમ શિયાળુ સ્પેશિયલ રાબ. જરૂરથી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને સાથે એટલી જ પૌષ્ટિક પણ છે. જુઓ, છે ને, બધો જ ગુંદ ઓગળી ગયો છે અને ખૂબ જ સરસ બની છે.